ઓમ દિવાલમાં પાટું મારી દીધું કે આમે પૂજા જ છે એમ નહીં.
આજનો બ્લોગ થોડોક ટૂંકો હશે, કારણ કે કાલે છે ને અમે મોડા આવ્યા હતા, તો રાતે છે ને મારા પગનો દુખાવો થઈ ગયો. પછી અમે છે ને સવારે મોડા ઉઠ્યા હતા, તો આજે છે ને બ્લોગ ટૂંકો બન્યો છે. જેવો બન્યો હોય તો તમે જોઈ લેજો. હાય ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય સિયારામ. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Good afternoon.
ગોઠણની ઢાંકણી.
Good afternoon.
પપ્પા, good afternoon.
Good afternoon, જય સિયારામ.
Pooja, good afternoon.
Good afternoon.
અત્યારે અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે ગુવા બટેકાનું શાક, બાજરાના રોટલા, અથાણું અને છાશ. હાલો તમે બધા પણ જમવા.
આજે મોડું કેમ થયું?
હાલો બધા જમવા.
મોડા ઉઠ્યા.
હા, એ તો કે કેમ મોડું થયું આજે? કેમ ગુડ આફ્ટરનૂન થી બ્લોગ ચાલુ થાય હે?
હા.
એ તો ભાઈ, એ તો કે બધાને કે હું હતું, હું થયું.
કાલે બધા ફરવા ગયા તા નહીં?
હા.
હા, એમ
કાલ ફરવા ગયા તા એટલે પછી મોડું થઈ ગયું ને ઉઠવામાં.
હા.
બપોરનું દી બોલો બોલો.
આવ્યા ભેગા નાઈન બધા હુઈ જ ગયા ઢૂસ. તાર
એમ
હું એક જ જાગી.
પપ્પા હું મેં તું એક જ જાગતી હતી ને હું ઉઠીને તમે બધા હુઈ ગયા તા. જોઈએ મેં ખીચડી બનાવી નાખીએ તો તાર પપ્પા પાછા, હું પાછી હુઈ ગઈ. તો તાર પપ્પા પાછા ઉઠીને આવ્યા કે હાલો હવે જમી લ્યો પછી હુઈ જાજો પાછા. અને રાતે 4 વાગ્યા અને ખુશી ઓશિતાની માંડી રોવા, એ પપ્પા મારો પગ. મેં હા ને શું થયું નીંદરમાં? તા તો એનો પગ ઉતરી ગયો. તમારે ખુશી નહીં ઢાંકણી ઉતરી ગઈ ને મારી દીકરી.
ઢાંકણી ઉતરી ગઈ હતી ગોઠણમાંથી, એમ સાઈડમાંથી એની હિસાબે
હમ.
હા જો મારી દીકરી દવાખાને જવાનું છે ને તારે,
હતું.
હા.
હમણાં જવાનું બપોરે દવાખાને.
દવાખાને લઈ જાય અમારે ખુશીને, ફોટો બોટો પડાઈ આવી નહીં બેન.
હા, હમણાં ડિસ્કો નહીં કરીએ કે
એટલે આ ઓશિતાની કેમ રોવા માંડી? અમારે ખુશીને શું થઈ ગયું?
હમણાં ડાન્સમાં હવે તકલીફ થાય ખુશીને તો
અમારે ખુશીને ડાન્સ નથી કરવાનો ખુશી હવે
ये भगवान क्या जुल्म है।
હમણાં થાય.
ખાલી એક્ટિંગ કર લેવાય હાલે
એ હમણાં એ તો દેખાડી હશે એટલે ખબર પડી જાય હું
નહીં ખુશી?
હા.
હવે
ઓશિતાની રોવા માંડી ને મને તો પછી ઉઠીને પછી નીંદર જ નહોતી આવતી. આ છોકરાઓને કઈ બહાર ન કાઢી તો એક કાઢીને એટલે કાંઈક તો તકલીફ પડે નહીં ખુશી?
પડે, કાંક ને કાંક થાય જ.
હમ.
રોવા માંડી. મેં તો અમારે ખુશી કેમ એટલી બધી રોવા માંડી? હા
હવે વાતું કરશે, બાકી ખુશી એડિટિંગ કરી નાખશે કાપી કાપી. આપણે કઈ ખુશી હું દ્યો આ ટાંગો દેખાડું છો?
કા ખુશી?
બોલો. હા, એમ કેવી રીતના ઘૂંટડી ખાઈ ગઈ?
હા.
હે
ઘૂંટી કેમ કેવી રીતના ઢાંકણી ખાઈ ગઈ તારી?
હે ખુશી?
હે હમ કેટલાક પાટા માર્યા પુડલી નહીં તો કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હે
રાતે? ના ના, રાતે માટે ઢાંકણી એટલે જ કહી ગઈ છે કે રાતે ને કારમાં ને કારમાં પૂજા નથી પાટા.
હે
નીંદરમાં પાટા થઈને દિવાલોમાં લાગી ગઈ છે, એટલે ગઈ ઢાંકણી.
એ તો
ये बड़ी अच्छी बात कही आप।
દીકરી સાનુની હોતી નહીં, એમને ખડી ગઈ ને ઢાંકણી.
એટલે ના ના, હવે ઓલી કાલ ખારી કરતી હતી ને, કાલે હું મંદિરમાં ખારી નહોતી કરતી, એટલે છે ને નીંદરમાં પાટું લાગી ગયું.
એટલે મને તો એવું જ હતું, મેં આખો દી છે ને મસ્તી કરતી હશે ને તો મેં આ નીંદરમાં ખુશી મસ્તી કરે.
નીંદરમાં પાટું લાગી ગયું કે આ થોડી બેહી કે
પછી એમ એ મમ્મી એ પપ્પા મારો પગ, મેં લે આને ભાઈ પપ્પા કે આને ઢાંકણી તો ઉતરી ગઈ ખુશીની નહીં.
એમ કેમ કહી ગઈ છે હવે. મને તો એવું જ લાગે આ ખુશી હે ને એને ટુલી ઠેકે પાટું તો
ભાઈ તો ક્યાંય સેટી હોતી હતી પૂજા કરતા હતા,
એટલે ઓમ દિવાલમાં પાટું મારી દીધું હતું કે આમે પૂજા જ છે એમ દે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એમ ન થતી નહીં ખુશી. મેં જોઈ હે શાંત હતી
આ તો કાલે હું ઓલો થોડુંક રીલ બનાવવાના ખાર ખાઈ ગઈ હતી ને, એટલે મેં કીધું તો દઈ દીધું ભાઈ પૂજા પાટું.
કાલે બે એક વાર અહીંયા ખારી થઈ ગઈ નહીં ખુશી.
એટલે ડોક્ટરે એમ કીધું હે ખાઈ જાય 15 દીમાં કે પાટો બાંધો ને એક્સરસાઇઝ કરો એટલે એ સ્નાયુ હરખી થઈ જાય કે ત્યાંથી જ એને એ તકલીફ છે, નબળી પડી ગઈ.
હા
તો ધ્યાન તો રાખવું પડશે હવે થોડો 15 મહિનો તો આરામથી નીકળી જાય,
હા હા.
મહિનો દી ધ્યાન રાખવું પડશે. મહિના દી પછી
પછી તારે કહેવાય હાય ગાઈસ, અત્યારે જો મારે પાટો આવી ગયો છે, મારા પપ્પા દવાખાને લઈ ગયા હતા, ફોટો બોટો પડવી દીધો છે અને આવડો મોટો પાટો બાંધી દીધો મારી દીકરીને. નહીં ખુશી? 15 દિવસ આરામ કરવાનો કીધો હે, 15 દિવસ પછી પાછું બતાવવા જવાનું હે ખુશીને. મારી દીકરીને આવા હવે આરામ કરવાનો હે,
એટલે હમણાં ખુશી તો હવે ડાન્સ તો નહીં કરીએ કે રીલમાં, એટલે બેઠા બેઠા રીલ બનાવશે.
એટલે બેઠા બેઠા ખાલી બ્લોગ બનાવશે નહીં ખુશી?
હા, બેઠા બેઠા રીલે બનાવશે અનોલી. હમણાં ડિસ્કો ડાન્સ વાળી રીલ નહીં આવે, એટલે થોડુંક એમ સપોર્ટ કરી દેજો થોડોક, એટલે વાંધો ન આવે ખુશીને.
હા, આમાં ખુશીને પગ થોડોક છૂટો થઈ ગયો એમાં દીકરી નહીં.
એટલે હું બેઠા બેઠા રીલ આવે જોતા રહેજો.
હા
હા, થોડીક બકબક વાળી રીલ કરશે આ વખતે, ડાન્સ નહીં કરે થોડીક, હવે મહિનો દી ને એને તકલીફ રહે.
હા, બક બક વાળી કરવાની હે ને ખુશી? મહિનો દોઢ મહિનો હરખો આરામ કરવાનો, 15 દિવસ કરીશ આરામ. પછી
15 દી પછી તો દેખાડવા જવાનું હે.
અમાર ખુશીને હે ડાન્સ કરવાનો શોખ, આને ઓછો હે.
અમારે આ પૂજા તો કઈ કરે નહીં રીલ.
અમાર ખુશી તો આ હાથે ડાન્સ કરે કા ખુશી શીખી લે હાથે હાથે.
હમણાં
મમ્મી મારે આ શૂટ કરવો હે, ઉતારી દ્યો તો નહીં. અને કાલે એવી થાકી ગઈ હતી
આને કાલ કીધું, એ રીલ તો ઉતારી હતી. અમારા ખુશીભાઈ ને થોડોક ડારો થઈ ને થોડી ઉતાર નાખી.
અમાર ખુશીને, એને થોડીક તકલીફ પડે ગરમીની ખુશીને, અને એક બધાય માથે ટક ટક કરે ને તો એનો મગજ વયો જાય નહીં. આ દીકરીને ખારા થાય ને એટલે.
કાલે એક તો ગરમી થતી હતી, તડકો લાગતો હતો, બહુ ગરમી થઈ કાલે અને વરસાદ આવી ગયો નહીં ખુશી?
જો કાંઈ કાલ કામ પગ બગ તો ક્યાંય ભટકાણો નતો ને ખુશી ક્યાંય? ઓલામાં ગાડી બાડીમાં?
ના, હવે આપણા સામે જ વચ્ચે બેઠી હતી, ક્યાં આવે ઉતી નહીં લાંબો વાંકો કરી નહીં.
ના, એટલે કહું કાલ ગાડી બાડીમાં ક્યાંય પગ બગ ભટકાણો તો? બરાબર ભલે ન કરે, કદાચ આપણને એવું ધ્યાનમાં ન રહ્યું હોય કે ઇંગલ બિંગલમાં પગ બગ ભટકાઈ ગયો હોય.
હા.
કાલ રાતે તો તું રમતી હતી પાછી રમતી.
અને ઘડીક ઉભા રહીએ ને ઘડીક બેહે ને એમ રોજ આવતા હોય ને.
મેં કીધું રમવા ટાણે કાંઈ પૈડી પૈડી એવું નતું ને રાતે ક્યાંય?
હે ખુશી?
છોકરા તોફાન કરતા ત્યારે? હે
હા, નકર પડે તો કે નહીં કા ખુશી?
હા, પૈડી બૈડી હોય બંધ હોય તો
આમાં ખુશીને આખર પગમાં એવું થઈ ગયું. પેલા નાની હતી ત્યારે આંખડી ભાંગી ગઈ નહીં મારી દીકરીને. અહીંયા 2 મહિના આરામ કર્યો તો ખુશી, 2 મહિના 3 મહિના.
ત્યારે તો સારો આરામ કર્યો.
તો એ તો નનકી હતી તો સારું હતું. અત્યારે મોટી એટલે હવે ન મજા આવે ને પાટા મજા આવે ખુશી.
પગ પાછો વારવાનો નથી ને હવે, એટલે તકલીફ થઈ.
હા, વારવાનો નથી, આમ આમ સીધો જ રાખવાનો અમારી દીકરીને. 4 વાગ્યાને ઉઠાડી દીધા હતા. પછી મેં તો આને તો ઘડીકમાં શું થઈ ગયું મારે ખુશીને નહીં, ખુશીને ગમે નહીં. હવે તારા ભાગનો ડિસ્કો આને કરવાનો પૂજાને. તારે એમ કે હવે જો મારા આ પાટો આવ્યો હે, મારું કામ કરજે, નકર આ જોયો હે ને પગ.
હવે અત્યારે તો દિવાલમાં માર્યો કે પછી તો હાચુકા મારી જ કે ઘર કરે કરે તો હાચુકા મારી જ કે.
હે ખુશી, એવું કહીશ ને?
હે?
એમાં ખુશીને આમ થોડોક શોખ હે, એને એમ કે મમ્મી હું ડાન્સ કરું, આ કરું, તે કરું, એને આમ થોડુંક ઇન્ટરેસ્ટ છે.
હવે તો હાચુકા લાગી જાય કે.
પૂજાને ઓછું હે. પૂજા કરે કે ન કરે, મારે ખુશીને તો શોખ હે એટલે એ કરે નહીં બેન. તારે એમ કહેવાય જો હવે તું કરજે, નકર આ પગ હે ને આવશે અટીને અહીંયા અહીંયા મારીશ ને બેનને. બાજુમાં એક તો હુતી હોય, તારે એમ કે ઊભી થા હવે. તારે એમ કહેવાય મારા ભાગના કચરા પોતા કર નાખ પૂજા.
પૂજા કચરા પોતા કર.
હવારે તો એમ જ કરશે, હુતી હઈશ ત્યારે કે ઊભી થા આમ આમ.
હા, ઈ તારી મોર દરરોજ ઈ હવાર ઉઠી જાય એટલે હવે ઈ તને ઉઠાડશે, પૂજા ઉઠી જા કામ મેન કરવા એમ કે.
વળી તો ઉઠી ગઈ હોય ને તો એક ઝાપટ મારું તો હોય જાય.
હવે તારે ઝાપટ નહીં મરાય કે મને, તારે ઉઠી જવાનું નહીં.
હવે તો પૂજા
હવે તો વાળ ખેંચા રાખશે હુતી હુતી.
ઉતી ઉતી વાર ખેંચશે, પૂજા ઉઠી જાય હવે, હાલો ઉઠો કામ કરો. નકર તો મારે ખુશી ઉઠી જાય પૂજા મોર નહીં, ઉઠાડ્યા વગર ઉઠી જાય.
ઉઠી જાય, હજી એ ઉઠી જાય.
ના હવે તો આરામ કરવાનો મારી દીકરી નહીં ખુશી.
એટલે હવે કસરત કરશે ને, કસરત કરવા નહીં ઉઠવું પડે ખુશી? આમ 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 ટાટિયો કેમ હલાવવાનો? કેમ ડોક્ટરે કીધું?
આમાં ખુશીને સફરજન ખાવાના
હલાવ
ઓલો દબાવી નામ કે ઓલો ઓલો ઓલો
આ હલાવી નથી હલાવવા.
એટલો બધો નથી લાવવાના, હવે ઓલો ઓલાય
ઉપાડ.
હરવેથી હો, તું કઈ કરતી નહીં અત્યારે હો.
ના ઉપાય.
એમ કઈ વાંધો નથી કે.
તું પછી એક બસ ખુશી.
હા, એમ જો
રાતે રોતી હતી ને પછી મને રોવું આવી જાય. હાસુ કા રોવાય તો ગયું જ તું.
તો રોવે ને તો બીજું તો શું થાય હવે રોયા સિવાય, કીધું ને ખુશી?
પોતે રોવે એટલે મારે રોવાનું તો આવી જ જાય. આ છોકરાઓને સવારે આવું થાય.
દુખતું હોય તો રોવાના તો હી જ. કઈ ખુશી, દુખે તો રોવાના તો હી જ ને કે. હે
અમારે ખુશી નાની હતી તઈ તો બહુ હેરાન કર્યા હે, હવે કંઈક હેરાન કરે એટલે વધુ ઓલું થાય. એક તો નનકી હતી તો એ બહુ ભોગ દીધો એમાં ખુશી વાય, આમ કે માન આવડી કરી છે અમારે ખુશી નહીં. આજ હરખી થઈ જાય, કાલ હરખી થઈ જાય અમારે ખુશી. મારે ખુશી આજ આવડી થઈ ગઈ, આજ હવે હરખી રે કાલે. આ કેવડો મોટો પાટો કરી નાખ્યો ખુશી તે તો.
પેલે હાથ આમ હતો, એમાં તો ખુશી.
આમ હાથ હતો મારી દીકરી. એ મમ્મી મને અહીંયા ખુજલી આવે, પાટો કાઢી નાખો, પાટો કાઢી નાખો. નાની હતી તો નકરા ઇન્જેક્શન જ ખાધા હે, ડોક્ટર ઉપર જ દાય ચડે કે વાન મેકી દે તો સારું.
પેલે આમ હતો, પછી અહીંયા આવ્યો.
હા, મારી દીકરીને ઘડીક હાહડી ભાંગી નાખે ને ઘડીક ઢાંકણી ઉતારે.
પછી છેલ્લે કાઢ્યો તો ત્યારે રેસકોર્સ આવે.
રેસકોટ લઈ ગયા તા હે
ના, આપણે જતા નહોતા.
જાતા તા. દવા ઢાંકણી હરખી થઈ જાય તો પાછું જવાનું હે ને.
થઈ ગઈ હવે રઘુ હારી કરવાની હે.
હે હે ખુશી,
હે ખુશી, કહું ઢાંકણી તો ફીટ થઈ ગઈ, હવે રઘુ હારી કરવાની કામ હતી.
એ માતાજી હવે પાછી મને હરખી કરી દો, મારે ડાન્સ કરવો હોય ને કઈ એમ કહીશ ને. હે ખુશી,
ખુશીનો ઢીંગો કુત્તી કી
ખુશી હવે આને કઈ હાસવતી નથી. ઓલો ઢીંગો લઈ દીધો નકર આને હાસવતી જો, આને આખી બોડી તોડી નાખી.
ફાડી તોડી નાખ્યો હવે એને તો જો. એને પાટા બાટા બંધાવા લઈ જવા જોઈએ.
આને ન લઈ જવાય હારવાર.
એ ફાટી ગયો, ફાટી ગયો.
હે ફાટી ગયો, જ્યાં નવરાવતી નથી એને હરખો હાંધો નથી જો.
એને પાટા બાટા બંધાવા લઈ જવા જોઈએ.
પછી ઉપાય.
હે
અને ટાંકા લઈ દેજે બિચારાને.
કાકા લઈ જાય.
હા, ભલે અહીંયા.
હા ભલે ને હું તો અહીંયા લે સુવા દે ને. હા
એનું
એને વરસાદનો નવરાવો પડે. મારે નાવા નતું, સારું થયું ન નાય હો સાંજે, નકર મને આટો લઈ જતા સાંજે. હું તો આ હે ને પેલા હું જોવાય 8 વાગ્યા, મેં કીધું આ બધા લાય તો ઊભી થઈને જો, તમે બધા હુતા તો હું પાછી જઈને ઓસરીમાં જઈને હુઈ ગઈ.
તો નાઈ લેવાય ને.
પવન આવતો તો, વરસાદ ચાલુ હતો, લાવ પાછી હુઈ જતા. ઘડીક થયું તાર પપ્પા બહાર નીકળ્યા કે હાલો હાલો જમી લ્યો હવે, પાછા હુઈ જાઓ.
તો હુઈ જાવ હોય જ્યાં હોય ત્યાં પડી જાવ.
કેવી નીંદર આવતી હતી ને મસ્ત. કાલે પહેલી વાર હરખી ઠંડી હવા આવતી હતી બારે, વરસાદ આવ્યો ને તો. નકર તો વળી કાઢીને ઘરમાં જ આવવું પડે. કા ખુશી?
ખુશીનું કામ જ એવું.
હે ખુશી, આ કામ જ એવું હોય.
તું બોલ તો ખરી.
અને આજનો વ્લોગ આયોજન કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય ગાઈસ.